શહેરના માંડવી મંદિરથી 6 જુલાઈ અષાઢ સુદ અગિયારસે માંડવી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે, ત્યારે વરઘોડાના રથને ગુરુવારે બહાર કાઢવામાં આવશે અને તેની સાફ સફાઈ બાદ તેને વિવિધ વસ્તુઓથી સુશોભિત કરવામાં આવશે. શહેરમાં પરંપરા મુજબ અષાઢ સુદ અગિયારસના રોજ માંડવી ખાતે આવેલા ગાયકવાડી સમયના વિઠ્ઠલનાથજી મંદિરમાંથી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. આ પ્રસંગે આ પગલે ગુરુવારે વરઘોડાના રથને બહાર કાઢવામાં આવ્યો હતો અને આ રથનો શણગાર શરૂ કરવામાં આવ્યો. આ આખો રથ ફોલ્ડિંગ છે, જેથી રથના અલગ અલગ ભાગોને ગુરુવારે અરીઠાના પાણી દ્વારા સાફ કરવામાં આવશે. રથના સુકાયા બાદ શુક્રવારે બપોરે 12 વાગે આ રથને ફિટ કરવામાં આવશે. અંદાજિત 3 કલાક બાદ રથને જોડીને સુશોભિત કરવામાં આવશે. રવિવારે માંડવી વિઠ્ઠલનાથજીના મંદિરમાંથી વરઘોડો નીકળશે અને ઉલ્લેખનીય છે કે ગાયકવાડી પરિવારના ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિરમાંથી રથનો પરંપરાગત રીતે વરઘોડો કાઢવામાં આવશે, જેમાં ગાયકવાડી પરિવાર, શહેરીજનો, ભક્તો અને રાજકીય નેતાઓ પણ જોડાશે.